ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીએ ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવે છે. આજે દેશભરમાં આ દિવસે બાપ્પાની શુભ મુહૂર્તમાં સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે આજે ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી. રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન મોદીએ પોતપોતાના એક્સ હેન્ડલ્સ પર અભિનંદન સંદેશ મોકલ્યા છે. ગણેશ ચતુર્થી પર્વને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ હેન્ડલ પર એક વીડિયો શેર કર્યો છે. સંદેશમાં જણાવ્યું હતું કે ગણેશ ચતુર્થી પર તમામ દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ. ગણપતિ બાપ્પા મોર્યા. ભગવાન ગણેશ વિઘ્ન દૂર કરનાર છે. તે તહેવારો એ સમાજની તાકાત હોવાનું તેમણે જણાવ્યું હતું. આવી સ્થિતિમાં લોકમાન્ય તિલકને ઘણું યાદ આવે છે, ત્યારે ગણેશ ઉત્સવ એ લોકમાન્ય તિલકની ભેટ છે. તેમણે આ ધાર્મિક પ્રસંગને રાષ્ટ્રીય જાગૃતિનો ઉત્સવ બનાવ્યો હોવાનું વડાપ્રધાન મોદીએ જણાવ્યું. આ સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશવાસીઓને શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા અને ગણેશજી દરેકને આફતોથી બચાવીને સમૃદ્ધિ ફેલાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.